રાત્રે સૂતા પહેલા ચોક્કસ કરો આ કામ, તમારું ભાગ્ય ચમકશે. એક મિત્રો, સૌથી પહેલા જાણીએ કે તમે રાત્રે જે પલંગ પર સૂઓ છો તે આરામદાયક અને તમારી પસંદગીનો હોવો જોઈએ. તમારી પસંદગીના પલંગ પર સૂવાની માનસિક અસર પડે છે, તમને સારી ઊંઘ પણ આવે છે. તમારો પલંગ સ્વચ્છ, સુવ્યવસ્થિત, આરામદાયક અને તમારી પસંદગીનો હોવો જોઈએ. 2. સૂતા પહેલા તમારા બેડરૂમમાં કપૂર સળગાવી દો. તેમાં રહેલા તત્વો વાતાવરણને શુદ્ધ કરે છે અને સકારાત્મક ઉર્જા ફેલાવે છે. તેનાથી તમને માનસિક શાંતિ મળે છે. તમારા દિવસનું ટેન્શન સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. 3. તમે તમારા જીવનમાં શું કરવા માંગો છો? તમારે રાત્રે સૂતા પહેલા તેના વિશે ચોક્કસપણે વિચારવું જોઈએ. આમ કરવાથી તમારા વિચારોને સકારાત્મક ઉર્જા મળે છે અને બહુ જલ્દી તમારા વિચારો સત્યમાં રૂપાંતરિત થઈ શકે છે, તો તેના પૂરા થવાની શક્યતા વધી જાય છે. Powered by ડુબવર્સ. 5. રાત્રે સૂતા પહેલા અવશ્ય થોડું પાણી પીને સૂવું જોઈએ. હાથ પગને મોં પણ ધોઈને સૂવું જોઈએ. તમારે તૂટેલા ખાટલા કે પલંગ પર સૂવાનું પણ ટાળવું જોઈએ. 6. તમારે હંમેશા રાત્રિ ભોજન સૂવાના 2 કલાક પહેલા કરવું જોઈએ. ભોજન સાદું અને હલકું હોવું જોઈએ. ત્યારબાદ વજ્રાસનમાં બેસો, પછી ભ્રમરી કરો, પ્રાણાયામ કરો, છેલ્લે શ્વાસ લેતી વખતે સૂવું જોઈએ. 7. સૂતી વખતે અન્ય કપડાં પહેરવા જોઈએ, એટલે કે તમે દિવસ દરમિયાન પહેરેલા કપડાં રાત્રે સૂતી વખતે ઉતારી લેવા જોઈએ, એફ બદલવી જોઈએ અને તેની સાથે એ પણ ધ્યાનમાં રાખો કે કપડાં વિના અથવા નગ્ન પણ ન સૂઈ જાઓ. આમ કરવાથી દેવી ઘરમાં લક્ષ્મીનો વાસ થતો નથી. 8. લોકો ઘણીવાર રાત્રે સૂતા પહેલા તેમની નાઇટ લાઇટ બંધ કરી દે છે. તમારે રાત્રે ઘરમાં સંપૂર્ણ અંધારામાં ન સૂવું જોઈએ, કારણ કે આના કારણે દેવી લક્ષ્મી ઘરની બહાર નીકળી જાય છે. આવી સ્થિતિમાં રાત્રે સૂતા પહેલા ક્યારે પણ બધી લાઇટો બંધ ન કરવી. જો શક્ય હોય તો કોઈ જગ્યાએ નાની લાઇટ સળગાવીને રાખો. 9. રાત્રે સૂતા પહેલા ક્યારે પણ પૈસા ન ગણવા જોઈએ. કેવું માનવામાં આવે છે કે રાત્રે પૈસા ગણવાથી ધનનું નુકસાન થાય છે અને માતા લક્ષ્મી ક્રોધિત થઈને ઘરમાંથી નીકળી જાય છે. મોટા ભાગે આપણે ઉદ્યોગપતિઓને દિવસ દરમિયાન જે પણ બિઝનેસ કરતા હોય તેના પૈસાની ગણતરી રાતે કરે છે, પરંતુ શાસ્ત્રના અનુસાર રાત્રે પૈસા ન ગણવા જોઈએ. 10. શાસ્ત્રોમાં દૂધને સમૃદ્ધિની નિશાની માનવામાં આવે છે. આવી સ્થિતિમાં રાત્રે સૂતા પહેલા ધ્યાન રાખો કે દૂધના વાસણને ક્યારે ખુલ્લું ન રાખવું. દૂધના વાસણને હંમેશા ઢાંકીને રાખવું જોઈએ, નહીં તો પૈસાની ખોટ પણ થઈ શકે છે.
11. આજકાલ વિવિધ પ્રકારના ગેજેટ્સનો જમાનો છે. લોકો હંમેશા મોબાઈલ ફોન સાથે રાખે છે. જો સૂતા પહેલા ધ્યાન રાખો કે તકિયાની આસપાસ કોઈ પણ પ્રકારના ગેજેટ્સ કે કોઈ તીક્ષ્ણ વસ્તુ ન હોવી જોઈએ. આની સાથે તમારી પાસે કોઈ પણ ઇલેક્ટ્રિકલ ઉપકરણ ન હોવું જોઈએ. તે ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને સકારાત્મક ઉર્જા દૂર ભાગવા લાગે છે. 12. સૂતા પહેલા તમારા મનપસંદ દેવી દેવતાનું નિયમિત ધ્યાન કરો. તમે એવા દેવી દેવતાઓમાં વિશ્વાસ કરો છો કે જેમનામાં તમને પણ શ્રદ્ધા છે તેમને યાદ કરો. દિવસભર તમે જે પણ કામ કર્યું હોય તેના માટે તેમનો આભાર માનો. તે પછી તમારે રાત્રે હંમેશા તમારી ડાબી બાજુ સૂવું જોઈએ. તેનાથી તમારું પાચન સુધરશે, કાર્ય પણ સારું રહે છે અને સ્વાસ્થ્ય પણ સારું રહે છે. મિત્રો, જો તમને વિડિયો થોડો પણ ગમ્યો હોય તો લાઇક અને શેર, ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.